નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણી જે બ્યુટી લુક પ્રોડક્ટ છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે, લોકોને બહુ સારા રિઝલ્ટ આના મળ્યા છે. ઘણા બધા લોકો ઇન્ડિયામાં પ્રોડક્ટ યુઝ કરીને એના વજન ઘટાડવાના સારા એવા પરિણામ મેળવી ચૂક્યા છે. આજે આપણી વચ્ચે એક મેડમ છે, રિદ્ધિબેન, જેમને બી આ પ્રોડક્ટથી સારો એવો ફાયદો થયો છે. તો આપણે રિદ્ધિબેન સાથે વાત કરીશું કે આ પ્રોડક્ટ આપણી એમને ક્યારે યુઝ કરી અને એમનો અનુભવ કેવો રહ્યો. તો રિદ્ધિબેન, તમે ક્યાં રહો છો?
ઉમરગામથી,
ઉમરગામ. આ ક્યાં આવ્યું ઉમરગામ?
વાપીથી આગળ.
વાપીથી આગળ ગુજરાતમાં. બહુ સરસ. તમે આ પ્રોડક્ટ ક્યારે યુઝ કરી સૌથી પહેલા?
થ્રી ટુ ફોર મંથ્સ થઈ ગયા છે.
ત્રણથી ચાર મહિના થઈ ગયા છે. તો તમારું કેટલા કેટલા કિલો વેટ લોસ થયું?
દસથી બાર કિલો વેટ લોસ.
દસથી બાર કિલો વેટ લોસ થઈ ગયું છે ત્રણ મહિનામાં. શું વાત છે! તમે જ્યારે શરૂ કરી ત્યારે તમારું વેટ કેટલું હતું?
એટી ફોરની સમથિંગ હતું, એટી ફોર something.
એટી ફોર KG હતી અને અત્યારે તમારે એમાં દસથી બાર કિલો તમારું વેટ લોસ થયું છે. બહુ સરસ, બહુ સરસ. તો રિદ્ધિબેન, મારો એક સવાલ છે કે લોકોને એવું હોય છે કે આનાથી રિઝલ્ટ મળશે કે નહીં, એક ડર બી હોય છે અને ટ્રસ્ટ કરવો બહુ અઘરો થઈ જાય છે કે હું પ્રોડક્ટ લઈશ અને રિઝલ્ટ ના મળ્યું. તો તમને કઈ રીતે ટ્રસ્ટ આવ્યો કે ચલો સ્ટાર્ટ કરીએ, લઈએ? એ ટ્રસ્ટ કઈ રીતે આવ્યો?
મને રીતે આવે કે મેં અત્યારે મતલબ બ્યુટી લુક યુઝ કરી, એ પહેલાં મેં ઘણી બધી પ્રોડક્ટ યુઝ કરી છે, લાઈક હર્બલ લાઈફ છે, યસ, હર્બલ લાઈફ છે, એમાં પણ મને ખાસ રિઝલ્ટ નહોતું મળ્યું, બરાબર.
અચ્છા, બીજી યુઝ કરી હતી. અચ્છા, ઓકે,
એ પછી મેં ઘરે જીમ, ડાયટ એ બધું કર્યું, એમાં પણ બહુ કંઈ ખાસ, જ્યાં સુધી કર્યું ત્યાં સુધી વેટ લોસ થયું, પછી પાછું જેમ બંધ કર્યું એટલે પાછું વધી જાય. પણ આના માટે મેં પ્રોપર જાણકારી લીધી, ઇન્ફોર્મેશન લીધી અને ટ્રસ્ટ કર્યો, કેમ કે કોઈ પણ વસ્તુ પર આજે ટ્રસ્ટ કરવો પડે તો જ એ પછી આગળ આપણે તો પછી મેં સ્ટાર્ટઅપ કરી, મારું મહિનામાં મારું દોઢથી બે કિલો વજન ઘટ્યું, પછી ધીરે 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 પછી વેટ લોસ થવા માંડ્યું અને અત્યારે ઘણો મતલબ બારથી પંદર કિલો જેટલું વજન ઘટી ગયું છે.
બરાબર બરાબર, ડેફિનેટલી ડેફિનેટલી, બરાબર. પહેલા મહિને, શું વાત છે, શું વાત છે, બહુ સરસ. એટલે પહેલા મહિને તમારું બે કિલો જેટલો ફરક પડ્યો, પછી તમને વધારે સારું રિઝલ્ટ મળ્યું.
યસ, ધીરે ધીરે.
બહુ સરસ. રિદ્ધિબેને કીધું મેં બીજી ઘણી પ્રોડક્ટ યુઝ કરી.
સાથે મને થોડીક હોર્મોન્સને લગતી બી પ્રોબ્લેમ્સ હતી, તે પણ સોલ્વ થઈ છે. પીરિયડ્સને લગતી પ્રોબ્લેમ હતી, સ્કિનમાં પ્રોબ્લેમ, હેર પ્રોબ્લેમ, બધા સોલ્વ થઈ ગયા.
બરાબર, શું વાત છે. એટલે તમને વેટ લોસ તો થયો થયો, બેનિફિટ થયો, સાથે સાથે તમને બીજી બી ઘણી બધી problem, hormones related, periods related, એ બધામાં બી તમને સારો એવો બેનિફિટ થયો છે. દોસ્તો, આપણી આ પ્રોડક્ટ સાઇડ ઇફેક્ટ કરતાં સાઇડ બેનિફિટ વધારે આપે છે. So thank you very much રિદ્ધિબેન, તમારો અનુભવ શેર કરવા માટે. Thank you so much.